કામ કરે નથી થતું નહીં ને બેન?
ઈ તો છે જ.
આખો દિવસ પેલો વાડી તેથી રજા દીધી, આપણે વાડી જવું તો મોડું કર્યું તે રજા દઈ દીધી. મને પોહાય નહીં, ઘડિયાળના કાંટે ન હાલે.
રજા દીધી હાવ.
રજા જ ફાઇનલ જોઈએ જ નહીં.
છોકરી હારું આવ્યું જ નથી કે આવે.
પણ એમાં તમે કેવી બોલાવી તેના પછી બિચારી વહી જ જાય ને.
ફોને.
હળાટી તું જોઈએ જ નહીં, તું આમ જ ના કર.
આ છેટે જ આવી જઈશ ને, બધાય આવી જાય.
આ બધાય આવી જાય.
આ કરી દે ને તો આપણે કટ કરી નાખીએ.
નીચે જ બેસી જવાનું.
હા, બેજા નિરાંત બેજા, બધાય આવે એમ કરજો હો.
નીચે બેસી જાઓ, ઓલી મારી કમર ઉપર ચડી જાય.
બધાય દેખાશે.
હાલો, બધા આવવા જોઈએ, જો અમારે એક બાકી ન રહેવા.
નમસ્કાર. સદભાવના બળદ આશ્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ આ સત્સંગ મંડળના બહેનો રાજ રાજેશ્વર મહાદેવ રૈયા ગામથી આવેલા છે. આજે અગિયારસનો પવિત્ર દિવસ છે, તો આ અબોલ જીવને પણ ભગવાનના નામ કાને પડે, સંભળાય અને આની બળદની વૃદ્ધાવસ્થામાં આ બળદને ભગવાનના નામ કાને પડે અને તેની પાછોતરી જિંદગી પણ સુધરે, એના માટે આ બહેનો સત્સંગ મંડળ કરવા અહીં આવેલા છે. હવે આ બધા બહેનો પાસે આપણે જાણશું કે તમે બેન સદભાવના બળદ આશ્રમની વિઝિટ લીધી, તમે કેવો અભિપ્રાય આપશો, શું સેવા?
ખૂબ જ સરસ સેવા થાય છે અહીં. આ લોકો ખૂબ જ બલિદાન આપે છે, આ લોકો ખૂબ મહેનત કરે છે અને જે કોઈ પણ અહીં આવે એકવાર આ બળદ આશ્રમની મુલાકાત લીધા જેવી છે. તો અચૂક પધારો. કોઈને દાન દક્ષિણા દેવું હોય, કોઈને ડોનેશન દેવું હોય, કેક કાપીને બર્થડે ઉજવવાની બદલે આ અબોલ જીવોમાં પૈસા વાપરો તો એ તમારા બાળકને પાછળની જિંદગીમાં કામ આવશે અને એના આશીર્વાદ લાગશે. અમારો તો એવો અભિપ્રાય છે કે વર્ષમાં એક વખત તમે બધા આની મુલાકાત લ્યો.
તાલી પાડો.
બહુ સરસ સરસ, બહુ સરસ અભિપ્રાય દીધો. હવે બીજા કોઈ કઈ બોલશે?
બોલો, બધાને જેને આવે બધાને બોલાય.
ના ન્યા કે ના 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 બેજા લો લો બે.
સત્સંગ મંડળમાં એક
અહીંયા વયા
ના, ત્યાં બેહો તોય વાંધો નહીં, અહીંયા આવો તોય વાંધો નહીં.
નન્યા બેઠા રહ્યો, તમને ટેપ આપશે, આપો.
સત્સંગ મંડળના બહેનો છે, એમાં નૈનાબેન છે, ઈ બી આપણને કંઈક બળદ આશ્રમ વિશે કહેશે.
બોલો રાજરાજેશ્વર મહાદેવની જય. અમે રૈયા ગામથી આવ્યા છીએ, બધા સત્સંગ મંડળના છીએ. અહીંયા બહુ સરસ બળદની સેવા કરવામાં આવે છે. બીમાર બળદ છે એની પણ બહુ જ સરસ સેવા થાય છે અને અહીંયા બહુ બધાય બલિદાન આપે છે. તમે એક બર્થડે પણ સાચી વાત છે, એક બર્થડે ન ઉજવો પણ તમારા બાળકોની વાહે તમે કાંઈક અહીંયા બલિદાન દેશો તો તમારે બહુ જ જિંદગીમાં ઉપાયમાં કામ આવશે. બોલો રાજરાજેશ્વર મહાદેવ.
લ્યો લ્યો, આ તમ તાર બોલો બોલો. આ કેવા ભાનુબેન ભાનુબેન કોણ બોલશે?
આમ જો તમે બીજું કઈ ના આપી શકો ને તો અહીંના રિવ્યુ આપો કે ભાઈ જો આવું આવું અહીંયા સેવા થાય છે ટૂંકમાં એમ. તમે જે જોયું એ તમે આમાં કહી શકો એમ. તમે જે જોયું એ તમારા શબ્દોમાં
એવી રીતે પૂછીને કરવું છે તો એમ કરો. પૂછું કઈ?
હા, તમે પૂછીને કરો ને એમાં વધારે
બધા બળદ ઉપર પંખા ફરે છે.
બોલવાનો ઉપાય આવે. એક તમે જે જે પ્રશ્ન કરશો એનો ઉપાય અમે આપી દઈએ એમ.
હા, ઈ મળે જલ્દી.
હા, ઈ જલ્દી મળી જાય. એક બોલે એક સરખું કેમ આપણે ઘરે વિષય કરીને ન
આ બરાબર હા, બેન કેવા? ભાનુબેન? સત્સંગ મંડળના ભાનુબેન છે, એમની પાસેથી આપણે અભિપ્રાય લેશું કે બીમાર બળદમાં આ બધા બહેનોએ ચક્કર મારેલી છે, તો બેન ભાનુબેન તમે કહેશો કે બીમાર બળદની કેવી અમે સેવા કરીએ છીએ?
સરસ, અહીં ભાઈઓ બહેનો બહુ સરસ ભરત હતા અને અમે જોઈ તે કેટલા બીમાર હતા ને એ લોકો કેવી રીતના ઉપાડી ને કેવી એની સેવા કરી. તમે અહીં આવો તો જો કે કેવી આ લોકો સેવા કરે. આ સેવા કરીએ તો આપણને સારું, આપણે બસાને આમાં આવી બુદ્ધિ આવે, આપણે કરીએ તો સરસ આમાં કામ કરે સારું. ને આવી બધા સેવા કરતા રહી ને અમારા ગુરુ રાજ રાજેશ્વર મહાદેવને બધી બેન અમને અમારા ભોળાનાથ અમને બધાને સદબુદ્ધિ આપે આવા ને આવા અમારી પાસે કામ કરાવે. બોલો રાજ રાજેશ્વર મહાદેવ.
બળદ ઉપર પંખા ફરે છે.
તમે બોલો ને,
હા, તમે
કોમલબેન, પંખા
રિવ્યુ આપો એટલે
અમે આવ્યા ને તો ડોક્ટર
ખાલી પંખા ફરે.
પબ્લિસિટી. નીલુબેન, તમે કંઈક બે શબ્દ
તમે જે જોયું ને ઈ જ તમારા શબ્દોમાં તમે વર્ણો.
ભાભી તમે બોલો, ભાભી તમને બોલતા સરસ આવશે. બોલો. હા હા, બોલો તમે બોલો.
સરસ બોલો તમે આમ તો. હાલો,
તમે છે, તમે બોલો.
હવે આપણે કોમલબેન પાસેથી માહિતી લેશું કે સદભાવના બળદ આશ્રમ તમને કેવું લાગ્યું કોમલબેન?
અમને બળદ આશ્રમ બહુ સરસ લાગ્યો. અમે બધા અહીંયા સત્સંગ કર્યો અને બળદની બહુ સેવા કરે છે. બળદ અમે માંદા હતા ત્યાં પણ ત્યાં જોવા ગયા હતા બળદને, ત્યાં પણ સારી સેવા કરતા હતા. ત્યાં ડૉક્ટર હાજરમાં હતા. અમે બધા બળદને નિરણ નાખી અને મારા બળદ ઉપર પંખા ફરે છે. બહુ સરસ સેવા કરે છે બધા, સુવિધા બહુ સરસ છે. તમે લોકો પણ આ બળદ આશ્રમમાં દાન આપો તો તમારે છોકરાઓને સારી સદબુદ્ધિ અને એક મુલાકાત અવશ્ય જરૂર તમે આ બળદ આશ્રમની લેજો. જય રાજ રાજેશ્વર મહાદેવ.
સરસ બોલ્યા જો છે.
હા, એ તો કહું ના, સરસ આવડે.
તમને આવડે છે.
હા,
જયશ્રીબેન દ્યો.
આવડશે નહીં આવડે.
ના ના, આવડશે બોલતા.
આવડે બોલતા, બરોબર.
ના પાડવાની ને આપણે.
ના ના ના, બધાને બોલવાનું. જેને આવડે બધાને બોલવાનું.
પાછું ચાલુ
બધા
કે ન આવ્યો?
વિડીયો તો આવતો તો પછી ડાયરેક્ટ બંધ થઈ
બે શબ્દ બોલવાનું કઈ
તે આઈડું ના હોય ને એટલે
આપણે જોયું હોય ને કહેવાનું હોય એમ. આપણે જોયું હોય ને કઈ
પાંચ બાઈ બોલે.
અરે બોલો તો.
જવમાને બહુ સારું આવે છે ને. બે ચાર દઈ ગયો ફટાફટ.
લે, કેમ એમ થયું? ભાનુબેન પાછું બોલવું જોઈએ તમારે. કોમલબેન નો આવ્યો? કોમલબેન નો તો આવ્યો જ નહીં હાવ.
મારો ના થાય.
તમારો તો અડધો આવ્યો એમ છે.
ઓલા બેન નો આવી ગયો, નો આવી ગયો.
લાવો પાછું બોલે.
જો જો કેનો આવ્યો? અડધે લાઈટ ફરી ગયું. બધા બહેનોએ ચક્કર મારેલી છે.
અહીંયા મિત્રો ખૂબ જ સરસ છે. બળદ આશ્રમમાં આવ્યા છીએ. અહીંયા ચોખ્ખાઈ પણ સરસ છે. જુઓ, એક કચરો દેખાવા નથી મળતો. અહીંયા અમે સત્સંગ કરવા આવ્યા છીએ અને અમારી બહેનો બધી રાજરાજેશ્વર મહાદેવ ગ્રુપના બહેનો છે બધા.
કોમલબેન પાછા બોલશે. ભાનુબેન નો તો આવ્યો ને?
અને અહીંયા બળદ આશ્રમવાળા બેન છે.
ભાનુબેન ની તો દક્ષાબેન નો એક જ આવ્યો. ઓલા બેન
દક્ષાબેન, ઓલા બેન નો આવી ગયો.
આ બેનનો બે સેવા કરવા વાળા છે.
આ બેન ને દીજો બોલવા.
અને અમારે ના, અમારે બેવું નથી, હું ઉતારું જ છું, ચાલુ જ છે મારે.
બેન આ બે તો એમ. સોનલ ચાલુ જ રાખજો.
લાઈવ છે મારે અત્યારે, ચાલુ જ છે.
સદભાવના બળદ આશ્રમમાં રાજ રાજેશ્વર મહાદેવ મંદિર રૈયા ગામથી આવેલા છે. એમાં ભાનુબેન પાસેથી આપણે અભિપ્રાય લેશું કે ભાનુબેન, તમે અહીં આવ્યા, અમે બીમાર બળદની સેવા કરીએ, બીમાર બળદનો વિભાગ જોયો તો તમને કેવું લાગ્યું?
બીમાર બળદની સેવા કરતા હતા. અમે જોયા વિભાગ બહુ સરસ. આ લોકો ભાઈ બહેનો બહુ સરસ કામ કરે છે ને બહુ સેવા કરે છે બળદની.
લિમિટ આવી જાય ને કેમ એટલે બંધ થઈ જતો.
ચાલો મિત્રો, હું રજા લઉં છું. મારી ચેનલ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી ભૂલ ચૂક થઈ જાય તો માફ કરજો, કારણ કે મને બહુ આવડતું નથી, હું હજી શીખું છું.
બીજાને કઈ ને ઈ બોલે બીજું.
ચાલો મિત્રો, આવજો.
લખેલું હોય ને તો ફટાફટ.